કડિયા, કુંભાર, પ્લમ્બર. હવે આ કઈ કોઈ કામ નાનું નથી હોતું. પણ માની લો કે દીકરી ભણવામાં હોશિયાર નથી, પણ એનું ગળું સારું છે, તો લતા મંગેશકર પાસે ગળું જ હતું ને, તો ગળું સારું છે તો એને એટલું જ એવી તક આપો કે કોઈ પણ દીકરી ક્યાંય પણ ઊભી રહે અને એમ કહી દે, લગ્ન પ્રસંગ હોય અને આ દીકરીની એન્ટ્રી થાય અને એ પોતે લલકારી શકે કે વન રાતે વનમાં મીંઢોળ જા જા, વન રાતે વનમાં મીંઢોળ જા જા, મીંઢોળ પરણે ને જાડવા બાળ કુવારા, મીંઢોળ પરણે ને જાડવા બાળ કુવારા. એના કંઠમાં ગાય, કોણ તમારી ડિગ્રી પૂછે? કોણ ડિગ્રી પૂછે? અહીંયા જ જુનાગઢનું રમકડું, હાજી રમકડું. આપણે ઘણી વખત અમુક વસ્તુ નાના કામ સમજતા હોઈએ છીએ કે આ કામ બહુ નાનું છે. હાજી રમકડું વગાડે છે તો ઢોલક જ, એને તો બીજું ન જર્નાલિઝમની ખબર, ન પોલિટિક્સની ખબર, ન સ્પોર્ટ્સમેન છે, ન કુછ. પણ તમારી જાણ ખાતર એના વગર ડાયરા સુના લાગે. હાજી રમકડું કેવળ થપાટથી તમે નાચી ઉઠો, એ છે એનામાં કૌશલ. આજે તમે અત્યારે તમને કહું, આ બધા જે કૌશલ્યવાન જે છે એની કિંમત શું છે તમને કહું. તમે અત્યારે કોઈ પણ ડૉક્ટરને કહેજો ફોન કરીને, ઇમરજન્સી મારા ઘરે આવો, સમથિંગ પ્રોબ્લેમ છે, ગમે તેવો ઊંચો ડૉક્ટર હશે, શ્રેષ્ઠ ડૉક્ટર હશે, ફી ગમે એટલી હશે, એ સંભવ છે કે એ આવી જશે. 9:20 હું આવું છું એમ કરીને આવી જ જશે. પણ તમે અત્યારે જ ફોન કરો, જેની પાસે અહીંયા સારું છે મોબાઈલની વ્યવસ્થા નથી, પણ જે માવતર સાંભળે છે એને કહું છું, તમે અત્યારે ફોન કરો પ્લમ્બરને, ઇમિડિયેટલી અત્યારે જ ફોન કરો પ્લમ્બરને, અમારો નળ લીક થાય છે, 500 રૂપિયાના 1000 આપવા, પણ એક સેકન્ડમાં તું આવી જાય. નહીં આવે સાહેબ, બિલકુલ નહીં આવે. કહેશે હું સાઇટ ઉપર છું. પ્લમ્બર નહીં આવે, મિસ્ત્રી નહીં આવે, લુહાર નહીં આવે, મોચી નહીં આવે, દરજી નહીં આવે. તમે જાઓ શિવરાવા, એક જોડી કપડાં આપીને મારે કાલને કાલ જોશે, હરામ બરોબર કોઈ હા પડે તો. એનો અર્થ એમ છે કે કોઈ કામ નાનું નથી, અને જેને કામ કરવું છે ને બેરોજગારી શબ્દ નડતો જ નથી.
બેરોજગાર અને બેકાર, આ બે અલગ અલગ શબ્દ છે. બેકારને કોઈ દી રોજી રોટી નહીં મળે અને બેરોજગાર ક્યારેય ભૂખો નહીં મરે, જો એને કામ કરવું હોય તો. આપણી એવી માન્યતા છે કે ઉપર પંખો ફરતો હોય, ટેબલ હોય, ત્યાં એક ડોર બેલ વગાડવાની હોય, હું ડોર બેલ વગાડું એટલે પટ્ટાવાળો આવે, મારો પગાર મારી કંપનીનો જે છે મહિને મહિને સેલેરી હોય જે તે જગ્યાએ જમા થઈ જવો જોઈએ અને શરત એ કામ કરવાની, કોઈ કામ ન હોવું જોઈએ તો મજા આવે. એને ભેણા કહેવાય. ખાક ભેણા, આ કોઈ ભણતર છે ભલા માણસ? અને એવા લોકો જ હંમેશા શિકાયત કરતા ફરતા હોય છે, આંદોલનો કરતા હોય છે, બગાવતના તેવર એના હોય છે, ક્રોધમાં અને ક્રોધમાં સરકાર કાંઈ કરતી નથી, સમાજ કાંઈ કરતો નથી વગેરે વગેરે. એ લોકો જાણતા નથી ક્રોધાત ભવતી સંમોહાત, સંમોહાત સ્મૃતિ વિભ્રમઃ, સ્મૃતિ વિભ્રમઃ બુદ્ધિ નાશો અને બુદ્ધિ નાશો પ્રણશ્યતિ. તમે ક્રોધ કરો છો એટલે તમે કોઈ એક જગ્યાએ સંમોહિત થાવ છો, તમારી બુદ્ધિ જે ક્ષીણ થઈ જાય છે ચોક્કસ જગ્યાએ પડી રહે છે, તમે વિકલ્પ શોધતા નથી. ક્રોધાત ભવતી સંમોહાત, સંમોહાત સ્મૃતિ વિભ્રમઃ, સ્મૃતિ વિભ્રમઃ બુદ્ધિ નાશો. તમારી યાદદાસ્ત ખૂટી જાય, તમારી કામ કરવાની ક્ષમતા તૂટી જાય, તમારે વિકલ્પોને સ્વીકારવાની ક્ષમતા તમે ચૂકી જાઓ તો સ્મૃતિ વિભ્રમઃ બુદ્ધિ નાશો અને બુદ્ધિ નાશો પ્રણશ્યતિ. બુદ્ધિનો નાશ થાય એટલે વિવેકનો નાશ. બુદ્ધિ એટલે વિવેક, બુદ્ધિ એટલે સમજણ, સમજણનો નાશ થાય એટલે બુદ્ધિ નાશો પ્રણશ્યતિ. તમારો સત્યાનાશ જ જાય તમારો, એટલે જે આવું વિચારે તેનો. એટલે હું કહું છું કે જવાહરભાઈને કહું, બહુ વિશાળ વિશાળ તમે 48 વર્ષથી અનેકો શિક્ષણ આયામો બધા કર્યા છે, ગરવા ગિરનારની ટોચથી પણ દેખાય એવા. પણ એક કહું, શિખર ઉપર ચડવું હશે તો તળેટીની અવગણના નહીં થઈ શકે, તળેટીની અવગણના નહીં થઈ શકે. તુલસી સંસાર મેં ભાંતિ ભાંતિ કે લોગ. કોઈક ડોક્ટર બનવા પેદા થયા છે, કોઈ એન્જિનિયર બનવા જન્મા છે, પણ તમને કહું જગતમાં તમે આ બધા છોકરાને હમણાં જ આગળ પૂછી લ્યો ઇન્ડિવિજ્યુઅલી શું બનવું છે, બધા કહેશે ડૉક્ટર, એન્જિનિયર, કોઈ કે ફલાણું, કોઈ ઢીકણું. આટલા જે 4, 5, 6 જે અત્યારે બજારમાં ચલણમાં છે એ જ કહેશે. એ નાદાન છે, ખબર નથી, એ જુદી વાત છે. પણ કોઈએ કીધું કે મારે મોરારી બાપુ થવું, નહીં કે.
શું કામ? એને ખબર નથી મોરારી બાપુ થવું એ શું છે. એ કોઈ કહે છે મારે રમેશ ઓઝા થવું, હવે તો એ કેરિયરનો પણ એક ભાગ છે. આ લોકો તો વિભૂતિ છે, થઈ ગયા જન્મજાત. પણ તમે સાંદીપની આશ્રમ પોરબંદરમાં જાઓ, તમને 16 સંસ્કાર, આ બ્રાહ્મણને લાગુ પડે એવું નથી. હવે તો એવું થઈ ગયું, આમાં ક્યાં વર્ણ વ્યવસ્થા છે, એમાંય 16 સંસ્કાર. ભાગવત કથા તમે સારામાં સારી વાંચી શકો, સારામાં સારું તમે ગાયન ગાઈ શકો, સારામાં સારું ક્રિકેટ રમી. તેંડુલકરને કોઈ પૂછે તમને ગણિતમાં કેટલા હતા ને ઇંગ્લિશમાં કેટલા ને કોમર્સ હતું કે સાયન્સ, કોઈ પૂછે તેંડુલકરને? 1000 કરોડનો કોન્ટ્રાક્ટ તો આજથી 25 વર્ષ પહેલા સાઇન કર્યો હતો એણે, જેથી હું છાપું વાંચતા શીખ્યો હતો. 10મું ફેલ, સાહેબ કહે છે અજય ઉમર સાહેબ, સાચી વાત છે, 10મું ફેલ, 1000 કરોડનો કોન્ટ્રાક્ટ 35 વર્ષ પહેલા, જ્યારે એ સમય કેવો હતો, લાખો પતિ રે સાજન બેઠું માંડવે, એટલે લાખથી વધુ તો આપણે કલ્પના નહોતા કરી શકતા, એના ગીતડા ગવાતા હતા. આજ તો કરોડોના ઘોપલા આપણે સાંભળીએ છીએ કૌભાંડો, એટલે આપણને કરોડ સામાન્ય લાગવા માંડ્યા, ભલે આપણે કરતા નથી હોતા, પણ એમ કોઈ જો નાનું કૌભાંડ કરતા આપણને લાગે કે આ તો હાવ ક્ષુલ્લક માણસ છે, કર્યું કર્યું ને 2, 5, 10 લાખનું કર્યું, એમ 8-10 કરોડનું કરે તો એ મોભાદાર કૌભાંડી કહેવાય. હવે આમાંય પાછા ખેલ તો છે, પણ એ હું કહું છું કે કૌશલ્યવાન નામની એક સ્કૂલ બને. મેં ધર્મબંધુજીને કીધું હતું કે 11 ઓરડા બનાવો, 11 ઓરડા. આ જુનાગઢ છે ને, GJ 111 એવો કંઈ અહીંયા, રાઈટ? મારો ભાઈ અતુલ મહેતા અહીંયા ભાસ્કરમાં છે, દિવ્ય ભાસ્કરમાં, એણે મને કીધું GJ 30, GJ 11 અહીંનું છે. તો 11 ઓરડા કીધું બનાવો, એકમાં સંગીત, એમ કે ન્યા જેને કોઈ એમ કે ભાઈ મને તબલા વગાડતા આવડે તો તમે કંઈ ખોટા નથી સાહેબ. એમ જરૂરી નથી કે તમારે બીજ ગણિત જ પકડવું ને કોમર્સ જ પકડવું ને સાયન્સ જ પકડવું ને તમારે ઇતિહાસના માર્ક થઈ જવું ને, સોરી, કાંઈ વાંધો નહીં, તમે બીજા હાટું જગ્યા કરતા જાઓ. જ્યારે તમે સમજ ના થાવ, હજી અહીંયા જે આગળ બેઠા એની ઉંમર નાની છે એના માટેની વાત નથી, હું અત્યારે કહું એ કમસે કમ માવતરો માટે કહું છું. તમને એમ લાગે કે તમારું બાળક આજે મેઇન સ્ટ્રીમ એજ્યુકેશનની સિસ્ટમ છે કદાચ એમાં એ નબળું છે, તો બિલકુલ એને હતોત્સાહ નહીં કરશો. કારણ કે ઈશ્વરનું કોઈ કરતા કોઈ સર્જન નકામું હોતું જ નથી, એનામાં કાંઈક ને કાંઈક તો એવું આપેલું જ હોય છે કે એના થકી એનું ભવિષ્ય ઉજ્જવળ કરી શકે ને તમારું નામ રોશન કરી શકે. તો માવતરને કહું, તમારો દીકરો જ્યારે એમ કહે કે મને ભણવામાં બરાબર જામતું નથી, તો એ પ્રશ્ન ત્યાં અલ્પવિરામ છે, પૂર્ણ વિરામ નથી. એને પૂછવું જોઈએ કે બેટા તને રસ શેમાં છે એ મને તું કે, અને બિંદાસ્ત કે. પાછું એવું નહીં કે અમુક પ્રકારનું તું મને કહી દે કે મને કબડ્ડી રમવામાં રસ છે, દાખલા તરીકે કબડ્ડી, ચાલો તો હવે તો એ પણ કેરિયરનો એક ભાગ છે. ક્રિકેટની આઈપીએલની જેમ કબડ્ડી પણ અત્યારે રમાય છે અને લાખો રૂપિયા મળે છે.
તમારે ડાન્સ કરવાનું તમને શું છે? મને ડાન્સ કરવાનું બહુ ગમે છે, તો માઇકલ જેક્સન બીજું શું કરતો હતો મને કયો? એને ક્યાં ખીચડી રાંધતા આવડતું હતું? પણ એ ડાન્સર હતો ને, આપણે જાણીએ છીએ આઇકોનિક થઈ ગયો છે વર્લ્ડ આખામાં. તો દરેક ક્ષેત્રમાં એવી એક ક્ષમતા છે ને એવી એક વ્યવસ્થા છે કે જો આવા લોકો જે કૌશલ્યવાન લોકો હોય એને માટે તેને એક અલાયદી વ્યવસ્થા આમ તો હોય જ છે. અહીંયા જેમ મને કીધું ચાવડા જવાહરભાઈએ કે દીકરીઓ આત્મનિર્ભર બને એવા અમે અનેકો આયામ કરીએ હોય જ છે, જેમ કે સીવણ વગેરે, યા તો મોતીકામ કરતી હશે, યા બીજું કોઈ સ્પોર્ટ્સમાં બી કરતા હશે. પણ હું આઉટ ઓફ વે એટલે કે શિક્ષણેતર એવી વાત કરવા માગું છું કે જેમ કે મેં આપને કીધું તેમ કે આ ગીત ગાવું વગેરે, અત્યારે તો મેરાણીના રાસ જોવા નથી લોકો ઉમટી પડતા ને એ નહીં, તમે ફી મગાવો પૂછો તો ખબર પડે કે એક તમે રાસનું આયોજન કરવું હોય, મેરાણી બેન દીકરીઓ જે આપણે મેર નાચે છે એ રાસ જોવા માટે થઈને તમે જુઓ એનું બુકિંગ કરો તો ખબર પડે કે કેટલા રૂપિયામાં એ પડે છે, મણિયારો રાસથી માંડીને બધું. તો તમામ ક્ષેત્રમાં તમારે શોખ જે છે, તમને શું ગમે છે, જે વસ્તુ તમને ગમતી હશે એમાં તમને ક્યારેય કંટાળો નહીં આવે. કોઈ માને એનું નાનું ઢીંગલું જે છે એનો વજન નથી લાગતો, કારણ કે એને ગમે છે, ગમે છે એટલે વજન નથી લાગતો. તમે એને થેલી આપશો તો થેલી નહીં ઉપાડી શકે, કદાચ એમ કહેશે. એ જ માં 6 કિલોનું બાળક ઉપાડશે, 3 કિલોની થેલી નહીં ઉપાડે, કારણ કે બાળક એને ગમે છે, એનું છે. એમ તમને એટલે કે તમને બેન દીકરીઓ જે લોકો જેને જે ગમતું હોય તે. પણ હા, એક શરત છે, એ અત્યારે હું જે સૂચવું છું, હાશ આપણે ઘણા સમયથી રાહ જોતા, હવે વાત પૂરી એમ કરીને બાનું કાઢવાનું નથી. જાન છૂટે ચોપડા.